વ્યાજે લીધેલા પચાસ લાખની લેવડ દેવડમાં માથાભારે સજ્જુ કોઠારી અને તેના ભાઈએ બપોરના સમયે નાનપુરા જમરૂખ ગલીમાં રહેતા તેના ભત્રીજાના ઘરે પિસ્તોલ લઈ ધસી જઈ મારી નાખવાની ધમકી આપતા અઠવા પોલીસ મથકને જાણ થઈ હતી. પોલીસે તાત્કાલિક સજ્જુ કોઠારી અને તેના ભાઈની ધરપકડ કરી છે. આ અંગે જાણવા મળતી વિગતો મુજબ, નાનપુરા જમરૂખ ગલીમાં આવેલા શાલીમાર એપાર્ટમેન્ટમાં રહેતો મોહમ્મદ આકિબ મોહમ્મદ આરિફ કોઠારી, જે શેર બજારનું કામ કરે છે, તેણે તેના કાકા સજ્જુ કોઠારીની પાસેથી પચાસ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા અને તેની સામે વીસ લાખ રૂપિયા ચૂકવી દીધા હતા. સજ્જુ કોઠારીની સામે હત્યા અને હત્યાના પ્રયાસ અને ગુજસીટોક અને જમીન પચાવી પાડવાના અનેક ગુના પોલીસ ચોપડે નોંધાયા છે. આ દરમિયાન આજે બપોરના સમયે સજ્જુ કોઠારી અને તેનો ભાઈ યુનુસ ગુલામ મોહમ્મદ કોઠારી બે પિસ્તોલ લઈને ભત્રીજા મોહમ્મદ આરિફ કોઠારીના જમરૂખ ગલીના શાલીમાર એપાર્ટમેન્ટના ફ્લેટમાં ઘૂસી ગયા હતા અને પિસ્તોલ તાકી સજ્જુ કોઠારીએ મોહમ્મદ આકિબ આરિફ કોઠારીને કહ્યું હતું કે આજે તો તને મારી જ નાખવો છે. જોકે મોહમ્મદ આકિબ કોઠારીએ સમય સૂચકતા વાપરી અઠવા લાયન્સ પોલીસ મથકને જાણ કરી દેતા પોલીસ તાત્કાલિક પહોંચી હતી અને સજ્જુ કોઠારી અને તેના ભાઈ યુનુસ કોઠારીને બે પિસ્તોલ સાથે ઝડપી લીધા હતા. આજે પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી સજ્જુને સાથે રાખી તપાસ હાથ ધરી હતી. Bureau report, S twenty four news, Surat.